આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ભાદરણ ગામથી ગુજરાતના ગ્રામ્ય વિકાસમાં એક મહત્વપૂર્ણ અધ્યાય ઉમેરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાદરણ સ્થિત ટીબી હાઈસ્કૂલ ખાતેથી રાજ્યની કુલ 2666 ગ્રામ પંચાયતોનું ઈ ખાતમુહૂર્ત કરીને ડિજિટલ ગવર્નન્સને નવી દિશા આપી છે. આ સાથે જ મુખ્યમંત્રીએ ભાદરણથી જ રાજ્યના 114 ગામોમાં ગ્રામોત્થાન યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો, જેના દ્વારા ગામડાના સર્વાંગી વિકાસને વધુ ગતિ મળશે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં પંચાયત અને ગૃહ નિર્માણ મંત્રી ઋષિકેશ પટેલ, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પ્રભારી સંજયસિંહ મહિડા, નાણાં રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ, જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓ સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના આ પ્રયાસથી ગ્રામ્ય પંચાયતો વધુ પારદર્શક, ઝડપી અને ટેકનોલોજી સાથે જોડાય તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.